નમસ્કાર મિત્રો, તમે પણ જો 2026માં સારી જગ્યાએ અને રિટર્ન સારું મળી રહે એવી જગ્યાએ રોકાણ કરવા માંગતા હોય તો આજે આપણે HDFCનો એક એવો મ્યુચ્યુઅલ ફંડ વિશે વાત કરવાના છે જે મલ્ટીકેપ મ્યુચ્યુઅલ ફંડ છે. મતલબ કે લાર્જ કેપમાં પણ એનું ઇન્વેસ્ટમેન્ટ છે, મિડ કેપમાં ઇન્વેસ્ટમેન્ટ છે અને સ્મોલ કેપમાં પણ એનું રોકાણ છે. 25-25% જે છે ત્રણેય જગ્યાએ છે. મતલબ કે તમને ભવિષ્યની અંદર રિટર્ન પણ સારું મળી રહે અને રિસ્ક જે છે એ પણ ઓછું રહે. તો આવો એક HDFCનો મ્યુચ્યુઅલ ફંડ જે છે કે જેને રિટર્નની વાત કરી મિત્રો તો 2023માં આ લોન્ચ થયો હતો. અત્યાર સુધી ઓન એન એવરેજ જે છે મતલબ કે 21, 21.5% રિટર્ન આપ્યું છે. વાર્ષિક રિટર્નની વાત કરી તો 19.5%, 19% રિટર્ન આપ્યું છે. 19% રિટર્ન મતલબ કે તમે માની લો કે 5 વર્ષ માટે પૈસા તમે રોકાઈ હોય 1 લાખ રૂપિયા, તો 5 વર્ષમાં એ 1 લાખ રૂપિયા તમારા બની જશે 2,38,000 રૂપિયા. તો HDFCના આ મ્યુચ્યુઅલ ફંડ વિશે વિગતવાર વાત કરીશું મિત્રો આપણે. આજે ફક્ત એક જ મહિનાની, મતલબ કે મહિને જે છે 1000 રૂપિયાની એસઆઈપી કરી અને આવનારા સમયની અંદર તમે 55 લાખ રૂપિયા કરતાં પણ વધારે જે છે એ રિટર્ન મેળવી શકો છો, જો 19% જે છે રિટર્ન આપે તો. બરાબર. તો વિગતવાર વાત કરીશું મિત્રો કે મિનિમમ કેટલું રોકાણ કરવાનું, મેક્સિમમ તમે કેટલું રોકાણ કરી શકો છો, વચ્ચે પૈસા ઉપાડી શકો કે કેમ, તમામ માહિતી આપણે આ HDFCના મ્યુચ્યુઅલ ફંડ વિશે વાત કરીશું અને કયો ફંડ છે તો એના વિશે પણ આપણે જાણકારી મેળવશું. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો વિગતવાર વાત કરીશું મિત્રો આપણે HDFCના આ મ્યુચ્યુઅલ ફંડ વિશે. અને આજના સમયની વાત કરીએ મિત્રો તો સમયની સાથે જો ચાલવું હશે તો પૈસાનું રોકાણ પણ તમારે સારી જગ્યાએ કરવું પડશે. આજે મોંઘવારીના સમયમાં તમે પૈસા જે છે એફડી કરો, મતલબ કે ફિક્સ ડિપોઝિટ કરો, તો ફિક્સ ડિપોઝિટમાં આપણે બધાને ખ્યાલ છે કે વાર્ષિક જે છે 6થી 7% વ્યાજદર મળે છે આપણને, પરંતુ તેની સામે મોંઘવારી જે છે 10% વધતી રહેલી છે. મતલબ કે ફિક્સ ડિપોઝિટમાં તમારા પૈસા જે છે વધવાને બદલે ઘટે છે, પરંતુ તે જ પૈસા જે છે તમે એફડી કરતાં મ્યુચ્યુઅલ ફંડમાં ઇન્વેસ્ટ કર્યા હોય તો મોંઘવારીથી પણ અનેક ગણું રિટર્ન તમને મળી શકે છે. કેટલું રિટર્ન મળી શકે છે, બરાબર, તો એનું એક આપણે આગળ કેલ્ક્યુલેશન કરી અને આપણે વાત કરીશું આપણે. હવે આપણે બધાને ખ્યાલ છે મિત્રો, કદાચ ખ્યાલ ના હોય તો તમને હું જણાવી દઉં કે HDFC કોઈ નાની હોની કંપની નથી. HDFC ભારતની બીજા નંબરની મ્યુચ્યુઅલ ફંડ હેન્ડલ કરનારી કંપની છે. HDFCના અલગ અલગ ફંડમાં લોકોએ અત્યાર સુધી 9 લાખ કરોડ કરતાં પણ વધારે પૈસા જે છે રોક્યા છે. જેમાં પહેલા નંબર આવે છે એસબીઆઈ. એસબીઆઈ જે છે 11 લાખ કરોડ મ્યુચ્યુઅલ ફંડ હેન્ડલ કરે છે અને બીજા નંબરે HDFC આવે છે. તો આજે આપણે જે ફંડ વિશે વાત કરવાના છે એના વિશે હું તમને જણાવી દઉં મિત્રો. એનું નામ છે HDFC multi cap fund direct growth. હવે આ મિડ કેપ કંપની છે મિત્રો, આ મલ્ટી કેપ કંપની છે, મતલબ કે અલગ અલગ જગ્યાએ રોકાણ કરે છે. મલ્ટી કેપમાં સ્મોલ કેપ આવી જાય, લાર્જ કેપ આવી જાય, મિડ કેપ આવી જાય, જેથી ઓછું જોખમ હોય છે અને વધારે રિટર્ન આવનારા સમયમાં જો વધારે વર્ષો સુધી રોકાણ કરો તો વધારે રિટર્ન તમને મળી શકે છે. હવે આ HDFCએ જ 2021માં આ ફંડ જે છે એ શરૂ કર્યો હતો અને લોકોએ અત્યાર સુધી આ ફંડને 4 સ્ટાર રેટિંગ આપ્યું છે.
ફંડની એનએવીની વાત કરીએ તો 20 રૂપિયા છે, જે એક યુનિટની કિંમત છે, કારણ કે 2021માં શરૂઆત થઈ હતી તો હજી એ તેની શરૂઆત છે. પરંતુ ફંડ સાઇઝની વાત કરીએ આપણે તો 2-3 વર્ષની અંદર તમે જોઈ શકો છો અહીંયા 19,910 કરોડ રૂપિયા જે છે એ ફંડ સાઇઝ છે, મતલબ કે એટલા કરોડ રૂપિયા લોકોએ આમાં રોક્યા છે. બીજી એક ખાસ બાબત એ છે મિત્રો કે આમાં કોઈ લોકિન પીરિયડ નથી. ગમે ત્યારે તમારે પૈસા ઉપાડવાના હોય તો તમે ઉપાડી શકો છો, પરંતુ રોકાણ કર્યાના એક વર્ષની અંદર જો તમે પૈસા ઉપાડશો તો તમારે 1%નો ચાર્જિસ, જેને એક્ઝિટ લોડ તરીકે ઓળખવામાં આવે છે, તો એક્ઝિટ લોડ જે છે 1%નો ચાર્જિસ આપવાનો રહેશે. એક વર્ષ પછી તમે પૈસા ઉપાડો, કોઈ ચાર્જિસ નહીં લાગે. ખર્ચ ગુણોત્તર જે છે કે જે 0.77 છે, જે તમારા પૈસાને મેનેજ કરવા માટેનો એક ચાર્જિસ હોય છે જે ફંડ મેનેજર લેતા હોય છે, બરાબર? તો એ પણ ઓછો છે. હવે ટેક્સની વાત કરીએ મિત્રો આપણે, ટેક્સ જે છે એ દરેક મ્યુચ્યુઅલ ફંડની અંદર લાગતા હોય છે અને તમે એફડી કરો તો એમાં પણ અમુક ટકા ટેક્સ લાગતા હોય છે. તો આમાં તમને ટેક્સ ક્યારે લાગશે ને કેટલું લાગશે એ હું તમને જણાવી દઉં છું. ટેક્સ જે છે એ તમે લાંબા ગાળાએ તમે જ્યારે પણ રોકાણ કરો, 5 વર્ષ 10 વર્ષની વાત કરીએ આપણે, અને માની લો કે વાર્ષિક જે છે તમારું રિટર્ન જે છે, તમને જે વ્યાજદર મળ્યું છે, ફાયદો મળ્યો છે 1,25,000, તો ત્યાં સુધી તમને કોઈ ટેક્સ નથી લાગવાનો. પરંતુ 1,25,000થી વધારે જો તમારે ફાયદો થશે તો એના ઉપર 12.5% ટેક્સ લાગશે, બરાબર? એ સરકારને તમારે આપવો પડશે. હવે આ જે ફંડ જે છે તો એ નાની મોટી 162 કંપનીઓમાં રોકાણ કરે છે, જેમાં અમુકના નામ હું તમને જણાવી દઉં મિત્રો. HDFC Bank Limited, ICICI Bank, Reliance Industries, Axis Bank, Britannia Industries, Bharti Airtel, Infosys, Mahindra and Mahindra, Kotak Mahindra, ICICI Lombard General Insurance, LCL Technology, Bajaj Finance અને અંબુજા સિમેન્ટ અને શ્રીરામ ફાઇનાન્સ, બરાબર? હવે આ તમારે પૂરી માહિતી વાંચવી મિત્રો તો આ આર્ટિકલ જે છે એ મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં રાખી દઈશ, તો ત્યાંથી તમે પૂરી માહિતી મેળવી શકશો, બરાબર? હવે આ પ્રમાણે જેમ જેમ આ કંપનીઓ આગળ વધતી રહેશે, એનો ગ્રોથ વધતો રહેશે, તો તે જ પ્રમાણે તમારા પૈસા પણ ચક્રવૃદ્ધિ વ્યાજ સાથે વધતા રહેશે. કારણ કે તમારા 10,000 રૂપિયા જે છે તો 10,000 રૂપિયા 162 કંપનીઓમાં રોકાણ થતા હોય છે અને એ કંપનીનો ગ્રોથ વધતો રહેશે તો તે જ પ્રમાણે તમારા પૈસા પણ વધતા રહેશે. આમાં તમે બે રીતે રોકાણ કરી શકો છો મિત્રો. એક છે એસઆઈપી, જેમાં તમે હર મહિને 100 રૂપિયા રોકાણ કરી અને શરૂઆત કરી શકો છો. બીજું જે છે lump sum investment plan. Lump sum મતલબ કે એક જ વખત તમારે રોકાણ કરવાનું હોય છે. જે પ્રમાણે તમે એફડી કરો તો એ જ પ્રમાણે તમારે લમસમ કરવાનું હોય છે. લમસમ કેટલું કરી શકો? 100 રૂપિયાથી શરૂઆત કરી શકો છો. મેક્સિમમ આમાં પણ કોઈ લિમિટ નથી.
હવે એક ઉદાહરણથી સમજીએ મિત્રો આપણે પૂરા ફંડને, કે આ ફંડમાં તમે આજે 50,000 રૂપિયાનું રોકાણ કરો અને ભવિષ્યમાં તમને 19% રિટર્ન મળે, જે અત્યાર સુધી મળ્યું છે તે પ્રમાણે, તો આવનારા 50,000 રૂપિયા તમારા આવનારા સમયમાં કેટલા ગણા બની શકે? તો એનું મેં લાઈવ કેલ્ક્યુલેશન કરી અને તમારા સમક્ષ જે છે રજૂ કરું છું. તો માની લો કે તમારા 50,000 રૂપિયા તમે 5 વર્ષ માટે રોકાણ કર્યા છે, તો તમને રિટર્ન કેટલું મળી શકે? 69,318 રૂપિયા. અને ટોટલ અમાઉન્ટની વાત કરીએ મિત્રો તો 1,19,318 રૂપિયા. માની લો કે 10 વર્ષ માટે 50,000 રૂપિયા રોક્યા છે, તમને રિટર્ન કેટલું મળશે? 2,34,734 રૂપિયા. ટોટલ 50,000 રૂપિયા એડ કરીએ આપણે તો ટોટલ અમાઉન્ટની વાત કરીએ તો 2,84,000 રૂપિયા જેવું થશે. માની લો કે એ જ 50,000 રૂપિયા 15 વર્ષ માટે તમે રોક્યા છે, તો કેટલા અમાઉન્ટ થશે તમારું? 6,29,476 રૂપિયા. અને ટોટલ અમાઉન્ટની વાત કરીએ તો 6,79,000 રૂપિયા જેવું તમારું ટોટલ અમાઉન્ટ થશે. માની લો કે 20 વર્ષ માટે તમે પૈસા એ 50,000 રોક્યા છે, તો ટોટલ અમાઉન્ટ જે છે તમારું કેટલું થશે? અહીંયા ટોટલ અમાઉન્ટની જ વાત કરું, કારણ કે બીજું બધું તમે જોઈ શકો છો, 16,21,471 રૂપિયા. પરંતુ એ જ 50,000 રૂપિયા તમે 25 વર્ષ માટે રોકો તો તમે જોઈ શકો છો મિત્રો અહીંયા 38,69,000 રૂપિયા જેવું તમારું રિટર્ન તમને મળી શકે. ટોટલ અમાઉન્ટની વાત કરીએ આપણે, અને ટોટલ અમાઉન્ટ જે છે 38 લાખ મળ્યા છે, તો એ ખાલી ફક્ત 5 વર્ષ માટે તમે રોકાણ કરો તો તમને કેટલા મળી શકે? અહીંયા તમે જોઈ શકો છો 92,33,000 રૂપિયા તમને મળી શકે છે મિત્રો. તો આ છે મ્યુચ્યુઅલ ફંડની તાકાત અને સાથે સાથે ચક્રવૃદ્ધિ વ્યાજદરની તાકાત. કોઈ પણ મ્યુચ્યુઅલ ફંડમાં તમે જેટલો લાંબો ગાળો સુધી તમે પૈસાનું રોકાણ કરો, બરાબર, એટલો તમને વધારે ફાયદો મળશે. તમારી કેપેસિટી જે છે મિત્રો 30,000 રૂપિયાની હોય તો તમે 30,000 રૂપિયા રોકો, પરંતુ લાંબા ગાળા સુધી તમે રહેવા દો પૈસા, તમને રિટર્ન જે છે 100% મળે છે, બરાબર. પરંતુ આ એક અંદાજિત વળતર છે, એમાં કોઈ ફિક્સ નથી હોતું. તો તે જ પ્રમાણે મિત્રો તમે 1000 રૂપિયાની એસઆઈપી કરો, મેં 1000 રૂપિયાની પણ વાત કરી હતી, તો દર મહિને 30 વર્ષ સુધી 1000 રૂપિયાની એસઆઈપી કરો તો તમને કેટલા મળી શકે? 19% રિટર્ન લેખે જશે. તમે ટોટલ રોકાયેલી રકમ જે છે તમે જોઈ શકો છો 3 લાખ રૂપિયા તમારી રોકાયેલી રકમ છે 30 વર્ષમાં, પરંતુ તેની સામે રિટર્ન તમને કેટલું મળી શકે? 50,07,843 રૂપિયા. અને એમાં 3 લાખ રૂપિયા આપણે ઉમેરીએ તો 53,07,843 રૂપિયા તમને ટોટલ અમાઉન્ટ જે છે એ મળી શકે છે મિત્રો. તો અહીંયા તમે ઘણા બધા મિત્રો જે છે એ રોકાણ કરવાની વાત કરતા હોય છે, તમારે રોકાણ કરવાની કોઈ સલાહ નથી આપવામાં આવતી મિત્રો. આ તમને 2026માં એક ઓપ્શન મળી રહે એટલા માટે મેં તમને કીધું છે, બરાબર. આ એક માહિતી આપી છે, સચોટ માહિતી આપી છે. અને રોકાણ કરવું હોય તો તમારે ગ્રો એપ્લિકેશન ઝેરોધા એન્જલ જે છે તો એમાં એપ્લિકેશન ડાઉનલોડ કરી અને એમાં ડીમેટ એકાઉન્ટ ઓપન કરવાનું હોય છે અને ત્યાર પછી જે છે તમે કોઈ પણ ફંડમાં રોકાણ કરી શકો છો. તો આર્ટિકલ જે છે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં રાખી દઈશ મિત્રો, ત્યાંથી તમે ચેકઆઉટ કરી શકશો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.